જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોળી. જે બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજનું સ્નેહ મિલન મળ્યું હતું, એની અંદર લગ્નને લઈ એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે દાગીના પ્રથા બંધ થાય. બંધ થાય એટલે ઓછામાં ઓછું લેવાય, શાસ્ત્ર પૂરતું આવું નક્કી કરવામાં આવ્યું. તો એ વાતને અમે ધીરે ધીરે ટેકો મળતો રહ્યો છે. અગાઉ પણ એક ભાઈએ બોટાદથી નક્કી કર્યું હતું કે એની દીકરી માટે એ દાગીના નહીં લે. આજે પણ બે ભાઈઓએ મને વિડીયો મોકલ્યો છે બોટાદથી. એમનું નામ છે અશોકભાઈ ડાભી અને અનુભાઈ. બંને ભાઈના દીકરીના લગ્ન છે, તો બંને ભાઈઓએ એવું કીધું છે કે અમે બનતી પૂરતી શાસ્ત્ર પૂરતો દાગીનો લેશું, તો ખૂબ સારી વાત છે. આ ભાઈઓનો વિડીયો સાંભળી અને સમાજ પ્રેરણા લે અને દાગીનાની પ્રથામાં ઓછામાં ઓછું કરે એવી મારી બે હાથ જોડી કોળી સમાજને વિનંતી છે. જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.
મેડી ખાતે સ્નેહ મિલન હતું, એમાં વેવાઈને કીધું ઘરાણા તમારે ન લાવો તો ચાલશે, એ રીતનું આપણે ગોઠવ્યું છે. આપણી સમાજ, કોળી સમાજમાં ઘરાણા ઓછા હોય તો આપણે ચલાવી લેવાનું, કારણ કે આપણી દીકરીને વિદ્યાનું માથે આવે.
ઉગામેડી જે સ્નેહ મિલન રાખ્યું કોળી સમાજનું પ્રવીણભાઈ હસ્તક, એમાં હું સમર્થન પૂરેપૂરું આપું છું કે નાના ઘરેણા પ્રથા હંમેશા બંધ રાખવી જરૂરી છે.
નમસ્કાર મિત્રો, આપણી સાથે અશોકભાઈ છે, જેમની દીકરીના આવતી તારીખોમાં લગ્ન છે. એમને પણ આપણા જે સમાજનો જે કુરિવાજ પ્રત્યેનો જે જાગૃતતાનો નિર્ણય છે એમને સહજતાથી સ્વીકાર્યો છે. એમની દીકરીના લગ્નમાં એમને ઘરેણા પ્રથા સદંતર બંધ રાખવા માટેનો પણ નિર્ણય કર્યો છે. આ પ્રત્યે હું ડોક્ટર હરેશ મકવાણા.